આદિવાસી વિસ્તાર એવા TAPI ના SONGADh ગ્રાઉન્ડ ખાતે આઠ તારીખથી શરૂ થયેલ મોરારી બાપુની રામકથામાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજ સાથે વિવિધ સમાજના લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે પારકા ઘરે ગયેલા લોકો પોતાના પરિવારમાં સ્વધર્મમાં પાછા ફરે તેવી બાપુએ અપીલ કરી હતી. TAPI જિલ્લામાં પહેલીવાર આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજ માટે ભૂલાઈ રહેલા આદિવાસી સંસ્કૃતિ અને સભ્યતાને ટકાવી રાખવા માટે મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે નીકળેલ શોભાયાત્રાએ મોટું આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે પ્રથમ દિવસે પોતાના વાક્યમાં મોરારી બાપુએ કહ્યું કે કોઈ વ્યક્તિ દવાખાને જાય અને એની સારવાર કરવામાં આવે તે સારું સેવાનું કાર્ય કહેવાય, પરંતુ એની સારવાર થઈ ગયા પછી એને પરત પોતાના ઘરે મોકલી આપવાનો હોય, કાયમ માટે રાખી લેવાનો ના હોય. એટલે કે કેટલાક લોકો આરોગ્ય સેવા આપવા દવાખાના અને સ્કૂલો ખોલીને આદિવાસી વિસ્તારમાં લોકોનું ધર્મ પરિવર્તન કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે મોરારી બાપુએ કહ્યું કે પારકાના ઘરે ગયેલા લોકો પરત પોતાના પરિવાર, પોતાના સ્વધર્મમાં પાછા ફરે એવી મારી વિનંતી છે. અને કહેવાય છે કે પોતાની માં સૂકો રોટલો આપે તો તે પણ ખાઈને ત્યાં જ રહેવાય. પારકાના ઘરે સારું ભોજન બન્યું હોય તો માને છોડીને પારકાના ઘરે કાયમ માટે રહેવા ના જતું રહેવાય. આમ પ્રકૃતિ મુજબ આદિવાસી સમાજ ફરીથી પ્રકૃતિને પૂજતો થાય, ગોવાળદેવ, નાગદેવ, વાઘદેવ, જંગલદેવ અને કણીકંસારી દેવ મોગરા માતાની પૂજા કરતો થાય તો ખરેખર ફરીથી આદિવાસી સંસ્કૃતિ જીવંત થાય એમાં કોઈ શંકાને સ્થાન નથી. મોરારી બાપુની રામકથાના બીજા દિવસે પણ એમણે રામનું નામ લેવાથી અને મન પર શાંતિ રાખવાથી બધા જ બગડેલા કામ બને છે તે અંગે રામચરિત માનસની કથાનો સાર રજૂ કર્યો હતો. મોરારી બાપુની રામકથામાં સવારે ચા નાસ્તાથી લઈ બંને સમયના ભોજનની વ્યવસ્થા વિનામૂલ્યે કરવામાં આવી છે, જેથી કરી દૂર દૂરના ગામડેથી કથા સાંભળવા આવતા આદિવાસી સમાજને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજની સાથે અન્ય સમાજના લોકો જેમાં જોડાઈ પણ રહ્યા છે. ત્યારે આવો તમે પણ તમારા મિત્રોને પરિવારજનો સાથે એકવાર ઘર આંગણે આવેલા મોરારી બાપુની રામકથા સાંભળવા જરૂરથી પધારો. અને જો કોઈ માહિતી જોઈએ તો double nine seven nine three nine one four nine five number પર સંપર્ક કરવા અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે Hetal Kokani, city gold news, Tapi.
Okay. Ram અગર બનના હે તો મર્યાદા મેં રહેના હોગા. પરમ પૂજ્ય મોરારી બાપુ વિશ્વ પ્રસિદ્ધ કથાકાર, એમની ભવ્ય રામકથાનું આયોજન TAPI જિલ્લો કે જે GUJRAT મહારાષ્ટ્રના છેવાડે આવેલું છે, ટ્રાઇબલ જિલ્લો કહેવાય છે, આદિવાસી વિસ્તાર કહેવાય છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ અહીં મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. ગામી, ચૌધરી, વસાવા, તડવી, વડવી, એ કોકણી એવી અનેક સંસ્કૃતિ અહીં સમાયેલી છે. આ એ જ ધરતી છે જ્યાં આદિવાસી જાતિની માં શબરી સાથે રામનું મિલન થયું હતું. એવી પાવન ભૂમિ પર મોરારી બાપુની રામકથા થવા જઈ રહી છે અને ખરેખર રામકથામાં દરેક વ્યક્તિએ જોડાવવું જોઈએ.
જો તમારે જાણવું હોય કે આદર્શ પુત્ર કેવો હોવો જોઈએ તો રામ જેવો હોવો જોઈએ, આદર્શ ભાઈ ભરત અને લક્ષ્મણ જેવો હોવો જોઈએ, આદર્શ મિત્ર હનુમાન જેવો હોવો જોઈએ, આદર્શ પત્ની પુત્રી સીતા જેવી હોવી જોઈએ, આદર્શ રાજા દશરથ જેવો હોવો જોઈએ. આ તમામ ગુણો જો તમે તમારા બાળકોમાં ચાહતા હો, સમાજમાં ચાહતા હો, તો તમારે મોરારી બાપુની રામકથા સાંભળવા માટે જરૂરથી આવવું જોઈએ. તો આવો નિલેશભાઈ ચંદાત્રે જે આપણી વચ્ચે ઉપસ્થિત છે એમની પાસે મળીને જાણવાની કોશિશ કરીએ કે આ રામકથા વિશે તેઓ શું કહેવા માંગે છે. હું ડૉક્ટર બિંદેશ્વરી શાહ, TAPI.